Welcome to Webspirants. આ છે પાર્ટ 2 કરંટ અફેર્સ એમસીક્યુઝનો, જેમાં આપણે MCQs, કરંટ અફેર્સ અને Static GK ત્રણેય વસ્તુ એક જ વિડીયો લેક્ચરમાં કવર કરીએ છીએ. 9 માર્ચથી લઈને 16 માર્ચ સુધીના કરંટ અફેર્સ આપણે જોવાના છે. પહેલો પાર્ટ જોઈ ચૂક્યા છે, જેમાં 25 MCQs with current affairs અને વિથ Static GK આપણે ડિસ્કસ કરી ચૂક્યા છે. હવે શરૂ કરીએ 26થી. સસ્તી ઇલેક્ટ્રિસિટી, સોરી, સસ્તા ઇલેક્ટ્રિક વિમાનો માટે કઈ કંપનીએ પ્રોજેક્ટ શરૂ કર્યો છે? બોઈંગ, એરબસ, ટેસ્લા કે ડીઆરડીઓ? તો સસ્તા એરપ્લેન માટે ટેસ્લાએ પ્રોજેક્ટ શરૂ કર્યો છે. તેને ઇલેક્ટ્રિક એરક્રાફ્ટ પ્રોજેક્ટ શરૂ કર્યો છે. કયો? તો કે ઇલેક્ટ્રિક એરક્રાફ્ટ પ્રોજેક્ટ શરૂ કર્યો છે. તેનું મુખ્ય એમ છે કે ઝીરો કાર્બન એમિશન, વિમાનો દ્વારા ઝીરો કાર્બન એમિશન થાય અને લઘુ દૂરીની ફ્લાઇટ્સ માટે આ વધુ ઉપયોગી રહેશે. એટલે કે જે નજીકના સ્થળોના વિમાનો હશે, નજીકના સ્થળોની ફ્લાઇટ્સ હશે, તેના માટે ઉપયોગી રહેશે. ટેસ્લાના સીઈઓ છે એલન મસ્ક અને વિશ્વની સૌથી મોટી એરલાઇન્સમાં જોઈએ તો એમિરાત છે, ઇન્ડિગો છે તથા લુફ્થાન્સા કરીને છે એ. આ તો તમે નામ સાંભળ્યા હશે, આ એક નવું નામ છે તમારા માટે. તાજેતરમાં એઆઈ આધારિત પોલીસ પેટ્રોલિંગ કયા રાજ્યમાં શરૂ થયું? કેરળ, તમિલનાડુ, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં. આ ઇમ્પોર્ટન્ટ છે એટલે આપણે રિપીટ કર્યું છે અહીંયા. મહારાષ્ટ્રે શરૂ કર્યું છે. મહારાષ્ટ્રે એઆઈ પાવર્ડ સર્વેલન્સ સિસ્ટમ શરૂ કરી, જેથી સ્માર્ટ સીસીટીવી અને ફેસ રિકગ્નિશન ટેકનોલોજીનો તેમાં ઉપયોગ કરવામાં આવ્યો છે. અપરાધીના લિસ્ટિંગ માટે એઆઈ આધારિત સિસ્ટમ પણ બનાવવામાં આવી છે. મુખ્યમંત્રી છે દેવેન્દ્ર ફડણવીસ, રાજ્યપાલ છે સીપી રાધાકૃષ્ણ અને ડીજીપી છે રાજન શર્મા. મહારાષ્ટ્રના ડીજીપી છે રાજન શર્મા. ભારત અને ફ્રાન્સ વચ્ચે સંયુક્ત લશ્કરી અભ્યાસનું નામ શું છે? લશ્કરી અભ્યાસ સંયુક્ત જે ભારત અને ફ્રાન્સ વચ્ચે થાય છે તેનું નામ શું છે? વજ્ર પ્રહાર, શક્તિ, ઇન્દ્ર કે ગર્વ? તો તેનું નામ છે શક્તિ. ભારત અને ફ્રાન્સ વચ્ચે શક્તિ 2025ની કવાયતનું આયોજન કરવામાં આવ્યું. કાઉન્ટર ટેરરિઝમ અને કોમ્બેટ ટ્રેનિંગ આ આયોજનના, આ લશ્કરી અભ્યાસના મુખ્ય તત્વ હતા. કાઉન્ટર ટેરરિઝમ અને કોમ્બેટ ટ્રેનિંગ પર ધ્યાન આપવામાં આવ્યું હતું. તે થયું હતું જયપુર, જે રાજસ્થાનમાં આવેલું છે ભારતમાં, ત્યાં આગળ. ફ્રાન્સની રાજધાની છે પેરિસ અને તેના રાષ્ટ્રપ્રમુખ છે હાલમાં એમેન્યુઅલ મેક્રો.
અગ્નિ 6 મિસાઇલ એ કોના દ્વારા વિકસાવવામાં આવી રહી છે? HAL, ISRO, DRDO કે ભેલ? તો અગ્નિ 6 મિસાઇલનું વિકસાવવાનું કામ થઈ રહ્યું છે, DRDO દ્વારા વિકસાવવામાં આવી રહી છે. તેનું હાલમાં સફળ પરીક્ષણ કરવામાં આવ્યું તથા જે અગ્નિ 6 મિસાઇલ છે તે double ICBM missile છે, એટલે કે ઇન્ટરકોન્ટિનેન્ટલ બેલેસ્ટિક મિસાઇલ છે. અહીંયા ડબલ આઈ નહીં આવે, એક જ આઈ આવશે. ઇન્ટરકોન્ટિનેન્ટલ બેલેસ્ટિક મિસાઇલ છે. તેની રેન્જ છે લગભગ 10,000 કિલોમીટરથી વધુની. તેના સ્ટેટિક જીકેમાં જોઈએ તો ભારત પાસે અન્ય મિસાઇલોમાં બ્રહ્મોસ છે, નાગ છે વગેરે મિસાઇલનો સમાવેશ થાય છે. ક્રિસ્ટલ કી આઈ એવોર્ડ કોણ જીત્યું છે? રતન ટાટા, નારાયણ મૂર્તિ કે મુકેશ અંબાણી કે પછી ગૌતમ અદાણી? તો ક્રિસ્ટલ કી આઈ એવોર્ડના વિજેતા બન્યા છે રતન ટાટા. ક્રિસ્ટલ કી આઈ એવોર્ડ 2025 રતન ટાટાને આપવામાં આવ્યો છે, જે હાલમાં સ્વર્ગવાસ પામ્યા હતા. બિઝનેસ અને સોશિયલ સેવાઓ માટે આ એવોર્ડ આપવામાં આવે છે. વિશ્વની ટોચની વેપારી વ્યક્તિઓમાં રતન ટાટાનો સમાવેશ થાય છે. રતન ટાટા ગ્રુપની સ્થાપના કરી હતી જમશેદજી ટાટાએ 1868માં. તેનું મુખ્યાલય છે મુંબઈ, જે ભારતનું ફાઇનાન્શિયલ કેપિટલ પણ ગણાય છે. રતન ટાટા સાથે અન્ય એવોર્ડ પણ સંકળાયેલા છે. તેમને પદ્મવિભૂષણ, પદ્મભૂષણ વગેરે જેવા એવોર્ડ મળેલા છે અને હાલમાં તેમને મળ્યો છે ક્રિસ્ટલ કી આઈ એવોર્ડ 2025નો. તાજેતરમાં વિશ્વમાં સૌથી વધુ જીડીપી ધરાવનારો દેશ કયો બન્યો છે? ચીન, યુએસએ, જર્મની કે ભારત? તો તે બન્યો છે યુએસએ. 2025માં યુએસએની જીડીપી દુનિયામાં પ્રથમ ક્રમે છે. યુએસએ 27 ટ્રિલિયન જીડીપીમાં વધારો કર્યો છે અને આ વધારામાં મુખ્ય જે ડ્રાઇવિંગ ફોર્સ છે તે મુખ્ય ઇન્ડસ્ટ્રીઝ છે એઆઈ, ટેકનોલોજી અને ફાઇનાન્સ. આ ત્રણ ક્ષેત્રો મુખ્ય છે જીડીપીના વધારા પાછળ. ભારત તેમાં પાંચમા ક્રમે છે. ભારતની જીડીપી છે 4.22 ટ્રિલિયન, 4.2 ટ્રિલિયન જેટલી છે અને પાંચમા ક્રમે છે. વિશ્વની ટોચની અર્થવ્યવસ્થામાં પ્રથમ છે યુએસએ, બીજી છે ચાઇના, થર્ડ છે જાપાન, ચોથી છે જર્મની અને પાંચમી છે ભારત. યુએસએની કરન્સી છે ડોલર. ભારતમાં નવી ભારતીય સંવિધાન કોન્સ્ટિટ્યુશન મ્યુઝિયમ ક્યાં આગળ બનાવવામાં આવ્યું છે તાજેતરમાં? મુંબઈ, પટના, દિલ્હી કે અયોધ્યા? શું બનાવવામાં આવ્યું છે? સંવિધાન કોન્સ્ટિટ્યુશન મ્યુઝિયમ.
ભારતીય સંવિધાન મ્યુઝિયમ હાલમાં નવી દિલ્હી ખાતે બનાવવામાં આવ્યું છે. તે રાજઘાટ જ્યાં આવેલો છે નવી દિલ્હીમાં, તેની નજીક તેનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, આવ્યું છે અને ડૉક્ટર BR Ambedkar અને સંવિધાનના ઘડતર પરની માહિતી આ મ્યુઝિયમમાં તમને જોવા મળશે. ભારતનું સંવિધાન 26 જાન્યુઆરી 1950ના રોજ લાગુ થયું હતું તથા ઘડતર સમિતિના અધ્યક્ષ હતા ડૉક્ટર BR Ambedkar. ભારતમાં વર્લ્ડ હેપીનેસ રિપોર્ટ 2025માં રેન્ક કયો છે? 110, 126, 128, 135. આ આપણે 2થી 3 વાર જોઈ ગયા છે, તો તમને રેન્ક ખબર હોવો જોઈએ. તેનો રેન્ક છે 126 2025ના વર્લ્ડ હેપીનેસ ઇન્ડેક્સનો. તેમાં સૌથી શ્રેષ્ઠ દેશ છે ફિનલેન્ડ, જે સૌ પ્રથમ ક્રમે છે. છેલ્લા 7-8 વર્ષથી ફિનલેન્ડ જ પ્રથમ ક્રમે આવતું રહ્યું છે. તેનો આ જે રિપોર્ટ છે તેના મુખ્ય આધાર છે આર્થિક સ્થિરતા, સ્વાસ્થ્ય, શિક્ષણ વગેરે. વર્લ્ડ હેપીનેસ રિપોર્ટ પ્રકાશિત કરે છે યુએનની સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સોલ્યુશન નેટવર્ક તથા ટોચના ત્રણ દેશો છે ફિનલેન્ડ, ડેનમાર્ક અને સ્વિટ્ઝરલેન્ડ. તમામ દેશો છે યુરોપના. ભારતમાં કૌશલ સમારોહ 2025 કયા શહેરમાં યોજવામાં આવ્યો હતો? પુણે, દિલ્હી, બેંગલુરુ કે પછી અમદાવાદ? કૌશલ સમારોહ એટલે કે સ્કિલ, કૌશલ એટલે સ્કિલ, તે યોજવામાં આવ્યો હતો દિલ્હી ખાતે. ભારત કૌશલ સમારોહ 2025 નવી દિલ્હીમાં યોજાયો. તે સ્કિલ ડેવલપમેન્ટ અને રોજગાર માટે મુખ્ય કાર્ય કરે છે તથા પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના હેઠળ આ સમારોહ યોજવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના 2015 એ કયા મંત્રાલય હેઠળ છે? મહાનગર વિકાસ અને કૌશલ મંત્રાલય હેઠળ છે અને તેની શરૂઆત થઈ હતી 2015માં. ભારતમાં 6G technology, Bharat 6G technology ફોરમનું ઉદ્ઘાટન કોણે કર્યું? રાજીવ ચંદ્રશેખર, નરેન્દ્ર મોદી, અશ્વિની વૈષ્ણવ કે મનસુખ માંડવિયા? તો 6G ફોરમનું ઉદ્ઘાટન કર્યું હતું અશ્વિની વૈષ્ણવે. ભારતમાં 6G technology forum launch કરવામાં આવી, જે 5G પછી હવે 6G માટે ભારતને તૈયાર કરશે. ટેલિકોમ ઉદ્યોગ માટે નવી સિદ્ધિઓ હાંસલ કરશે. 5Gમાં લોન્ચ કરવામાં આવ્યું હતું 2022માં. 5G 6G કંપનીઓ છે મહત્વપૂર્ણ છે જીઓ, એરટેલ, નોકિયા અને હવાઈ, જે 6G technology ક્ષેત્રે મહત્વપૂર્ણ કાર્ય કરી રહી છે.
તાજેતરમાં કઈ એજન્સીએ સોલાર મિશન 2025 લોન્ચ કર્યું? ઇસરો, નાસા, સીએનએસએ કે પછી ઈએસએ? શું લોન્ચ કર્યું છે? સોલાર મિશન 2025. તે લોન્ચ કર્યું છે નાસાએ. નાસાનું ફૂલ ફોર્મ આના પહેલાં જ જોઈ ગયા હતા આપણે. નાસાએ સોલાર મિશન 2025 લોન્ચ કર્યું. તે મુખ્ય સૂર્યના પરિભ્રમણ તથા હવામાનના પ્રભાવ પર અભ્યાસ કરશે. શેનો અભ્યાસ કરશે? સૂર્યના પરિભ્રમણનો અને હવામાન પર જે પ્રભાવ પડે છે તેનો અભ્યાસ કરશે. નાસાની સ્થાપના થઈ હતી 1968માં. ઇસરોની સ્થાપના થઈ હતી 1969માં. સૂર્ય સંબંધિત મિશન છે એ પાર્કર સોલાર પ્રોબ 2018 પણ લોન્ચ કર્યું હતું નાસાએ અને ભારતે આદિત્ય L1 2023માં લોન્ચ કર્યું, જે પણ સૂર્ય સંબંધિત જ મિશન હતું. તાજેતરમાં ભારતનું સૌથી મોટું એઆઈ ડેટા સેન્ટર કઈ જગ્યાએ સ્થપાયું છે? હૈદરાબાદ, મુંબઈ, ચેન્નાઈ કે પછી ગુવાહાટી? તો તેની સ્થાપના કરવામાં આવી છે મુંબઈ ખાતે. મુંબઈ ખાતે સૌથી મોટું એઆઈ ડેટા સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. આ સેન્ટર ડેટા સુરક્ષા અને એઆઈ પ્રોસેસિંગ માટે ઘણું મહત્ત્વનું રહેશે. એઆઈમાં આગળ વધનાર દેશોમાં મુખ્ય છે યુએસએ, ચીન અને ભારત. એઆઈમાં ટેકનોલોજી ધરાવતી મુખ્ય કંપનીઓ છે એઆઈ ટેકનોલોજી પર કામ કરતી, તો એ છે ઓપન એઆઈ, માઇક્રોસોફ્ટ, ગૂગલ વગેરે. તાજેતરમાં G20 digital economy summit 2025 કઈ જગ્યાએ યોજાઈ? ભારત, બ્રાઝિલ, યુકે કે પછી ફ્રાન્સ? તો તે યોજાઈ બ્રાઝિલમાં. G20 digital economy summit 2025 બ્રાઝિલમાં યોજાશે તથા તેમાં ડિજિટલ ટ્રાન્ઝેક્શન અને ટેકનોલોજી પર ચર્ચા કરવામાં આવશે. ડિજિટલ ટ્રાન્ઝેક્શન અને તેની ટેકનોલોજી પર ચર્ચા કરવામાં આવશે અને યોજાશે બ્રાઝિલમાં. G20ની સ્થાપના 1999માં થઈ હતી. હાલમાં તેની અધ્યક્ષતા છે બ્રાઝિલ પાસે 2024થી. તાજેતરમાં વિશ્વ કબડ્ડી ચેમ્પિયનશિપ 2025 કોણે જીતી છે? ઈરાન, પાકિસ્તાન, ભારત કે પછી દક્ષિણ કોરિયા? તે જીતી છે ભારતે. વિશ્વ કબડ્ડી ચેમ્પિયનશિપ 2025એ ભારતે વિજય મેળવ્યો. ફાઇનલ મુકાબલો હતો ભારત અને ઈરાન વચ્ચે. આ આઠમી વખત ભારત વિજેતા બન્યું છે વિશ્વ કબડ્ડી ચેમ્પિયનશિપ 2025માં. આ ચેમ્પિયનશિપનો ઉદ્ભવ ભારતમાં જ થયો હતો. કબડ્ડીનો ઉદ્ભવ ભારતમાં થયો હતો અને વિશ્વ કબડ્ડી ચેમ્પિયનશિપની શરૂઆત થઈ હતી 2004માં. કબડ્ડી જે ખેલ છે તેનો ઉદ્ભવ થયો ભારતમાં તથા આ જે ચેમ્પિયનશિપ છે તેની શરૂઆત કરવામાં આવી 2004માં. ભારતના પ્રસિદ્ધ કબડ્ડી ખેલાડીમાં અજય ઠાકુર, પ્રદીપ નરવાલ મુખ્ય છે.
તાજેતરમાં ભારતના નવા નેવી ચીફ તરીકે કોને પદભાર સંભાળ્યો છે? જનરલ મનોજ પાંડે, અજય કુમાર મહાદેવ, કે આર શ્રીનિવાસન કે પછી સુનિલ લાંબા? તો હાલમાં નેવી ચીફ બન્યા છે અજય કુમાર મહાદેવ. અજય કુમાર મહાદેવે ભારતના 26મા નેવી ચીફ બન્યા છે અને તેમને પદભાર સંભાળ્યો છે. સાંસ્કૃતિક અને ટેકનિકલ વિકાસ માટે નવી નીતિઓ અમલમાં મૂકશે. ભારતીય નૌકાદળની સ્થાપના 1612માં ઈસ્ટ ઇન્ડિયા કંપની દ્વારા કરવામાં આવી હતી અને તેનું આધુનિકીકરણ કરવામાં આવ્યું 1950માં. આઝાદી પછી જે આધુનિક નૌકાદળ છે તેની સ્થાપના થઈ 1950માં. ભારતની સૌથી મોટી નૌકાદળ યોજના છે, જેમાં આઈએનએસ વિક્રમાદિત્ય અને આઈએનએસ વિક્રાંત લોન્ચ કરવામાં આવ્યા, બનાવવામાં આવ્યા. તે 2022માં આઈએનએસ વિક્રાંત લોન્ચ કરવામાં આવ્યું હતું. સર્વપ્રથમ ભારતીય નેવી ચીફ હતા એડમિરલ આર ડી કટારી. હાલમાં બન્યા છે અજય કુમાર મહાદેવ અને જે સૌ પ્રથમ હતા તે હતા આર ડી કટારી. તાજેતરમાં Low Level Transportable Radar Ashwini એ કોના દ્વારા સંયુક્ત રીતે વિકસાવવામાં આવ્યો છે? Low Level Transportable Radar Ashwini કોના દ્વારા વિકસાવવામાં આવ્યું છે? ઇસરો અને એચએલ દ્વારા, ડીઆરડીઓ અને બીએલ દ્વારા, બીડીએલ અને રક્ષા મંત્રાલય કે પછી ઇસરો અને બેલ દ્વારા? તો તે વિકસાવવામાં આવ્યું છે ડીઆરડીઓ અને બીઈએલ દ્વારા. અશ્વિની એક 3D local air surveillance radar છે. કેવું છે? તો કે 3D local air surveillance radar છે. તે હળવા વજનનું છે અને પરિવહન માટે અનુકૂળ છે. આ રડાર ભારતીય સેનાના એર ડિફેન્સ સિસ્ટમને મજબૂત બનાવવામાં મદદરૂપ રહેશે. બીઈએલ સાથે 2906 કરોડ રૂપિયાનો કરાર કરવામાં આવ્યો છે આના માટે. કોણ વિકસાવશે? ડીઆરડીઓ અને બીઈએલ એક સાથે મળીને વિકસાવશે. શું છે? 3D local air surveillance radar છે, જે હલકું છે વજનમાં અને પોર્ટેબલ છે, એટલે કે પરિવહન માટે અનુકૂળ છે. તેનાથી શું થશે? તો ભારતની એર ડિફેન્સ સિસ્ટમ મજબૂત થશે. ડીઆરડીઓની સ્થાપના થઈ 1958માં, મુખ્ય મથક છે નવી દિલ્હીમાં, જ્યારે બીઈએલનું મુખ્ય મથક છે બેંગલુરુમાં. ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ તેનું પૂરું નામ છે. ગ્લોબલ ટેરરિઝમ ઇન્ડેક્સ જીટીઆઈ 2025નો રિપોર્ટ કયો દેશ આતંકવાદથી બીજા સ્થાને છે?
અફઘાનિસ્તાન, પાકિસ્તાન, ઈરાક કે પછી સિરિયા? શેના અંતર્ગત? ગ્લોબલ ટેરરિઝમ ઇન્ડેક્સ 2025 અંતર્ગત. તો તે દેશ છે પાકિસ્તાન. GTI report Institute for Economic and Peace એટલે કે આઈઈપી દ્વારા પ્રકાશિત થાય છે. 2024 દરમિયાન પાકિસ્તાનમાં આતંકવાદી હુમલામાં 45% જેટલો વધારો જોવા મળ્યો હતો. પાકિસ્તાનમાં ટીટીપી, આઈએસઆઈએસ કે દ્વારા સૌથી વધુ હુમલાઓ થયા છે. જીટીઆઈ રિપોર્ટ એ આઈઈપી બહાર પાડે છે અને આઈઈપીનું મુખ્ય મથક છે સિડની, ઓસ્ટ્રેલિયા. તાજેતરમાં કઈ મહિલાએ ડિપાર્ટમેન્ટ ઓફ લીગલ અફેર્સનું પ્રથમ મહિલા સચિવ બન્યા છે? નીચેનામાંથી કઈ મહિલા ડિપાર્ટમેન્ટ ઓફ લીગલ અફેર્સની પ્રથમ મહિલા સચિવ બની છે? અંજુ રાઠી રાણા, સાવિત્રી સિન્હા, પ્રીતિ દિવાકર કે પછી કલ્પના અગરવાલ? તો તે બન્યા છે અંજુ રાઠી રાણા. અંજુ રાઠી રાણા 1955ની બેચની ઇન્ડિયન લીગલ સર્વિસ ઓફિસર છે. તેઓ ડિપાર્ટમેન્ટ ઓફ લીગલ અફેર્સની પહેલાં મહિલા સચિવ બન્યા છે. આ વિભાગ ન્યાય મંત્રાલય હેઠળ આવે છે. ભારતના ન્યાયમંત્રી છે અર્જુન રામ મેઘવાલ તથા સંવિધાન અમલમાં આવ્યું 26 જાન્યુઆરી 1950ના રોજ. ન્યાયમંત્રી કોણ છે? અર્જુન રામ મેઘવાલ છે અને સૌ પ્રથમ મહિલા સચિવ બન્યા છે ડિપાર્ટમેન્ટ ઓફ લીગલ અફેર્સના અંજુ રાઠી રાણા. કયા દેશે બ્લુ ગોસ્ટ મિશન દ્વારા ચંદ્ર પર અવતરણ કર્યું? રશિયા, ચીન, યુનાઇટેડ સ્ટેટ્સ કે પછી ભારત? કયા મિશન છે? બ્લુ ગોસ્ટ મિશન દ્વારા. તો તેનો આન્સર આવશે યુનાઇટેડ સ્ટેટ્સ. 2 માર્ચ 2025ના રોજ ફાયરફ્લાય એરોસ્પેસ બ્લુ ગોસ્ટ મિશનને સફળતાપૂર્વક ચંદ્ર પર લેન્ડિંગ કરાવ્યું હતું. આ મિશન નાસા દ્વારા સમર્થિત છે અને ચંદ્ર પર વૈજ્ઞાનિક પરીક્ષણો કરશે. ભારતની ચંદ્રયાન 3 મિશન પણ આ સમાન હેતુ માટે લોન્ચ થયું હતું. આગળ જોઈએ, નાસાની સ્થાપના 1958માં. નાસાનું મુખ્યાલય છે વોશિંગ્ટન ડીસી, યુએસએમાં, જ્યારે ઇસરોની સ્થાપના છે 1969માં. ઇસરોનું મુખ્ય મથક છે બેંગલુરુ, નવી દિલ્હી નહીં, બેંગલુરુ તેનું મુખ્ય મથક છે. સ્થાપના છે 1969માં. તાજેતરમાં કયા દેશના પૂર્વ પ્રમુખ રોડ્રિગો દુતેરે આંતરરાષ્ટ્રીય ફોજદારી અદાલતના વોરંટ હેઠળ ધરપકડ કરવામાં આવી છે? ઇન્ડોનેશિયા, ફિલિપિન્સ, થાઈલેન્ડ કે પછી મલેશિયા? એક દેશના પૂર્વ પ્રમુખ છે રોડ્રિગો દુતેરે, તેમની આંતરરાષ્ટ્રીય ફોજદારી અદાલતના વોરંટ હેઠળ ધરપકડ કરવામાં આવી છે. તો તે કયા દેશના પ્રમુખ હતા?
તો તે હતા ફિલિપિન્સના પૂર્વ પ્રમુખ. 11 માર્ચ 2025ના ફિલિપિન્સના પૂર્વ પ્રમુખ રોડ્રિગો દુતેરેને માનવતા વિરુદ્ધ ગુનાઓ માટે ધરપકડ કરવામાં આવી છે. દુતેરે 2016થી લઈને 2022 દરમિયાન ફિલિપિન્સના રાષ્ટ્રપતિ હતા. તેમણે ડ્રગ વોર દરમિયાન વિશ્વ સ્નેહી સમિતિઓને આલોચના કરી હતી. ફિલિપિન્સની રાજધાની છે મનીલા અને રાષ્ટ્રપતિ વર્તમાનમાં છે ફર્નાન્ડિસ માર્કોસ જુનિયર. તાજેતરમાં કઈ એજન્સીએ સંચાર નામક એઆઈ આધારિત હવામાન આગાહી મોડેલ રજૂ કર્યું છે? એક એજન્સી છે, કઈ છે જેને સંચાર નામક એઆઈ આધારિત હવામાનની આગાહી કરવાવાળું મોડેલ લોન્ચ કર્યું છે? આઈએમડી, ઇસરો, આઈઆઈટી મદ્રાસ કે પછી ડીઆરડીઓ? તો તે લોન્ચ કર્યું છે આઈએમડીએ, એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ. સંચાર, જેનું પૂરું નામ છે Smart AI Based Nowcasting for Climate and Hydrology Analysis and Research, જે મોડા તબક્કે વરસાદ તથા વાવાઝોડા માટેની આગાહી કરવાનું છે. કૃષિ, ઉડાન તથા નદી વ્યવસ્થાપન માટે પણ આ ઘણું ઉપયોગી સાબિત થશે. આ મોડલ વૃષ્ટિચક્ર અને તાપમાનની પેટર્નને આધારે વિશેષ ડેટા પ્રદાન કરશે. આઈએમડીની સ્થાપના થઈ હતી 1875માં. તેનું મુખ્યાલય આવેલું છે નવી દિલ્હી ખાતે. તાજેતરમાં સૌથી મોટા એઆઈ ડેટા સેન્ટર્સ કઈ જગ્યાએ સ્થપાયું છે? હૈદરાબાદ, મુંબઈ, ચેન્નઈ કે ગૌહાટી? તો તેની સ્થાપના કરવામાં આવી છે મુંબઈમાં. AI data centers 1.2 exaflop, exaflop એ તેની ક્ષમતા માપવાનું એકમ છે, તો 1.2 એક્સાફ્લોપ તેટલી ક્ષમતા ધરાવે છે, જ્યારે અદ્યતન પ્રોસેસિંગ અને એઆઈ સંશોધન માટે આ ઘણું ઉપયોગી રહેશે. ડેટા સેન્ટર મેઘ સેવા તથા ક્વોન્ટમ કમ્પ્યુટિંગ માટે પણ આ ઉપયોગી રહેશે. મુંબઈ એ ભારતનું ફાઇનાન્શિયલ હબ છે. ભારતની પ્રથમ ક્વોન્ટમ કમ્પ્યુટિંગ લેબ એ આઈઆઈએસસી બેંગલુરુ ખાતે આવેલી છે. કઈ બેંકે મિશન સમૃદ્ધિ લોન્ચ કર્યું છે? એસબીઆઈ, એચડીએફસી, આઈસીઆઈસીઆઈ કે પીએનબી? તો તે લોન્ચ કર્યું છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ. મિશન સમૃદ્ધિનો ઉદ્દેશ્ય છે નાના ઉદ્યોગો અને સ્ટાર્ટઅપ માટે લોન ઉપલબ્ધ કરાવવી. એસબીઆઈ આ યોજના હેઠળ 10,000 કરોડની નાણાં સહાય પૂરી પાડશે. આ યોજના એમએસએમઈ અને મહિલા ઉદ્યોગ સાહસિકો માટે ખાસ ફોકસ કરવામાં આવશે, એટલે કે તેમનું ખાસ ધ્યાન રાખવામાં આવશે. કોને? તો કે એમએસએમઈને અને મહિલા ઉદ્યોગ સાહસિકોને લોન પૂરી પાડવામાં આવશે. એસબીઆઈની સ્થાપના થઈ 1955માં. તેનું મુખ્યાલય છે મુંબઈ ખાતે અને તેના હાલમાં ચેરમેન છે ચલ્લા શ્રીનિવાસુલુ શેટ્ટી.
તાજેતરમાં ભારત અને જાપાન કોસ્ટગાર્ડ મૈત્રી અભ્યાસ 2025 કયા શહેરમાં યોજાયો? ટોક્યો, મુંબઈ, કોલકાતા કે વાઇઝાગ? ભારત અને જાપાન વચ્ચેનો કોસ્ટગાર્ડ મૈત્રી અભ્યાસ યોજાયો મુંબઈમાં. સમુદ્રી સુરક્ષા તથા તટરક્ષકના સહકાર માટે આ અભ્યાસ દર વર્ષે યોજાય છે. આ વર્ષે મુંબઈના બંદર પાસે આ અભ્યાસ યોજવામાં આવ્યો હતો અને હિન્દ મહાસાગરમાં કાયદા અને વ્યવસ્થાપનની જાળવણી પર ધ્યાન અપાયું હતું. ભારત કોસ્ટગાર્ડ 1978માં સ્થાપવામાં આવી અને તેનું હેડક્વાર્ટર છે નવી દિલ્હી ખાતે. તાજેતરમાં વર્લ્ડ બિઝનેસ રેન્કિંગ 2025માં કઈ કંપની પ્રથમ સ્થાને રહી છે? એમેઝોન, ગૂગલ, માઇક્રોસોફ્ટ કે એપલ? તો એપલ કંપની જે છે તે પ્રથમ સ્થાને રહી છે. સતત ત્રીજા વર્ષે આ પ્રથમ સ્થાન મેળવ્યું છે. ગૂગલ અને માઇક્રોસોફ્ટ જે બીજું અને ત્રીજા સ્થાને રહ્યા છે. આ રેન્કિંગ આર્થિક વિકાસ, માર્કેટ શેર, ઇનોવેશન અને ગ્રાહકના સંતોષ પર આધારિત છે. એપલની સ્થાપના 1976માં થઈ. ટીમ કુક હાલમાં તેના સીઈઓ છે અને તેનું મુખ્યાલય છે કેલિફોર્નિયા, યુએસએ ખાતે. તો આ પૂરા થયા આપણા 9 માર્ચથી લઈને 16 માર્ચના કરંટ અફેર્સ, પ્લસ તેના એમસીક્યુ અને Static GK પણ આપણે ડિસ્કસ કરી લીધું.